નાનકડા એવા ભેસાણા ગામના રામ રમા આશ્રમ ની મુલાકાત લઈએ તો પહેલી નજરે એમ લાગે કે જાણે કોઈ પ્રાણી સંગ્રહાલય આવી ગયા મોર કબૂતર સસલા શ્વાન અને ગાયો સહિતના પશુ પક્ષીઓને ને બહાલ કરી રહેલી આ બંને બહેનોના નામ છે રમાબેન અને શારદાબેન ઠાકોર પરિવારમાં જન્મેલી બંને બહેનોને નાનપણથી જ પશુ પક્ષી અને અબોલ જીવો પ્રત્યે લાગણી હતી આથી સત્તર વર્ષ પહેલા બન્ને બહેનોએ ગૃહજીવનનો ત્યાગ કરી નાનકડો આશ્રમ બનાવ્યો જે જોત જોતામાં વટવૃક્ષ બની ગયો આશ્રમમાં રહીને બંને બહેનો પ્રભુ ભજન સાથે અબોલ જીવોનો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે મોગો પશુ જેમ જેમ આવવા મળ્યા અને અમને પણ મોગો પશુઓમાં

મોર નેલ સહિતના સહીતના જીવો વસવાટ કરે છે બંને બહેનો દ્વારા અહીં ગાયોની સાથે સાથે શ્વાન અને પક્ષીની પણ અનેરી સેવા કરવામાં આવે છે તેમના ખાવા પીવાથી લઈને રહેઠાણ સુધીની તમામ વ્યવસ્થા અહીં છે ગૌશાળામાં સેવા આપે છે જેની અંદર પચીસો જેવી ગાયો છે દોઢસો બસો કૂતરા છે પંખી છે રોજ છે અને બીજા અબોલ જીવોની સસલા છે મોર છે આની સેવા કરે છે આ ગૌશાળાની અંદર બે બહેનો તેમનો આખો જીવનનો તરતોટલ સમય ગાયો માટે ગાડી અને ગાયોની સેવા કરવા માટે જોડાયેલ છે એ બે બહેનો શારદાબેન તથા રમાબેન નિસ્વાર્થ ભાવે નિસ્વાર્થ ભાવે સેવા બજાવી રહ્યા છે સાંસારિક જીવનનો ત્યાગ કરીને જે ખરેખર વંદનીય છે અને મે પણ આજે આ જગ્યાનો દરસાર અતે લાવો લીધો છે તે મારા માટે પણ ગર્વની વાત છે એક ગાય અને એક સ્વાંથી શરૂ કરેલ આ આશ્રમ હજારો પશુ પક્ષીઓનું જાણે કે ઘર બની રહ્યું છે જીવદયા પ્રેમીઓ માટે આશ્રમ કોઈ તીર્થધામ થી કમ નથી બંને બહેનોની નિસ્વાર્થ સેવા જોઈને અનેક લોકોને પ્રેરણા મળી રહી છે હસમુખ ચૌધરી જી ટીવી